અમદાવાદમાં 13થી 16 ફેબ્રુઆરી, 2025 દરમિયાન "વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીઝ"નું આયોજન. અમદાવાદમાં Forum Convention and Celebration Centre, Club 07 ખાતે 13થી 16 ફેબ્રુઆરી દરમિયાન Dialysis India and Diabetes in Asia Study Group દ્વારા "વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીઝ"નું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્ર થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study ગ્રુપે સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ 2 ડાયાબિટીસ ભયજનક રીતે વધી રહ્યો છે તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના 59 અગ્રણી નિષ્ણાંતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત journal Diabetes and Metabolism Research and રિવ્યૂઝમાં પ્રકાશિત કરવામાં આવેલ છે. 14મી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે Doctor Jitendra Singh, Minister of Science and Technology, Government of ઇન્ડિયાની ખાસ ઉપસ્થિતિ રહેશે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે Doctor Peter Schwarz, President, International Diabetes Federation અને Doctor Helena Tiede, President, International Society of એન્ડોક્રિનોલોજીની હાજરી મહત્વની બની રહેશે.
કર્યું છે અહીંયા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસ પર. એનું મેઇન જે મેસેજ છે આ અમદાવાદ ડિક્લેરેશનનું કે ઇન્ડિયામાં અને એશિયામાં જે યંગ પેશન્ટ્સ વિથ ડાયાબિટીસ છે, 40 વર્ષના અંદરના, એ ટાઈપ 2 ડાયાબિટીસ યંગ પોપ્યુલેશનમાં બહુ વધી રહ્યું છે. એના માટે એક યુનિવર્સલ સ્ક્રીનિંગ હોવું જોઈએ કે અર્લી ડિટેક્શન, કે જાણવું જોઈએ કે પોપ્યુલેશનમાં, યંગ પેશન્ટ્સમાં, યંગ પોપ્યુલેશનમાં ડાયાબિટીસ જે છે એને અર્લી ડિટેક્શન કરો. આ યંગ પોપ્યુલેશનને આગળ ડાયાબિટીસની કોમ્પ્લિકેશન્સના ચાન્સીસ વધારે છે, ખાસ કરીને જે કિડનીના કોમ્પ્લિકેશન છે, તો એને અર્લી ડિટેક્શન માટે યુરિન ફોર માઇક્રો એલ્બ્યુમિન, જે અર્લી પ્રોટીન લોસ યુરિનમાં થાય છે, એના સિમ્પલ ટેસ્ટ આવી ગયા છે. એ ટેસ્ટ કરીને અમે અર્લી ડિટેક્ટ કરી શકીએ કે જે ડાયાબિટીસના પેશન્ટ્સને કિડનીનું